જો પૈસાની તારે જરૂર છે અને મારે જરૂર છે, અને આપણે પૈસા લાવવાનો હવે એક જ રસ્તો છે.
સાચી વાત. શું રસ્તો છે?
ચોરી. અને એ ભૂપત કાકાના ઘેર.
તારી વાઘુજી, તમારે હારી ભેટીમાંથી કેમ નહીં જાતું કહેજો? પેલા તમે દારૂ પી આ જોઈન્ટ પડી જતા એટલે અમે તમને ગોતવા આવતા, અને હવે તમે અભાન ગોતવા નીકળ્યા છો. તમારે ભેટી દર ભેટી હેડી જ આવે છે.
હલો ભૂપતજી, આ ફરમા સિલારી મેં જે કટિંગ કરી મેલી હતી એ તમે ચો મેલી છે?
ચોરના હાથમાં જેલી વસ્તુ તો ભૂમતા કાકા પાસે ભૂલી જ જાવી પડે.
ના આવે, ના આવે, જો આવી તો આવી, નકર પછી ભાઈ છે ને વાતો છોડી મેલવાની.
લે તારી જતી વખત વાય રહીને નીકળ્યો તો બાસ્કુજી ઘેર નતા. મન લાગ્યું કે ખેતરમાં જ્યાં હશી, તે હું ખેતરમાં તપાસ કરવા ગયો, ઈ કણે નતા. ફેરથી ઘેર આવ્યો તો યાર ઘેર નહીં આયા. આ ચારે ચાર જણા ગયા જો આગળ લ્યા.
બાપુજી, એ બાપુજી,
તમે એકલા આયા બોલે ને આવો બધાન.
બાપુજી, વાતમાં કોઈ નહીં, આ તો રડા આરા ની આ ચિંતા કરી કરીને મરી જાય.
એ ભૂમતા કાકા, અરે ચિંતા ચમ ના થાય ભલા આદમી, મારા ઘેર ચોરી થઈ છે.
બાપુજી, હું બધું જાણીને આવ્યો છું.
ફૂમતા કાકા વાત જાણી ચકડી છે, પણ કાલ દાડા મોટી થઈને રે. આ તો બધાના ઘેર સૂર્ય થવા માંડી, પછી વા ઊંઝીએ નહીં કો.
હું નહીં, હું નહીં બેઠો, હું નહીં બેઠો.
હા, કેમ અચાનક?
અરે તમે હોય ઊંઝા ચોરી થઈ છે.
વાત સાચી છે ભૂપતજી, પણ હું બધું છે ને ફાઇનલ કરીને આવ્યો છું.
શું ફાઇનલ કરીને આયા?
હું ચોર પકડીને આવ્યો છું.
ફૂમતા કાકા તમારાથી મચ્છરે ના પકડાય, તમે સોર શું પકડો?
ના બાપુજી, ચોર અને મુદ્દામાલ અને બધું પકડીને આવ્યો છું, એના નામ ઉજી ઠકાણા ઉજી.
ફૂમતા કાકા નોમ લેજો, ચિયો છે ખાલી નોમ લો તમે.
હવે નામ લેવા જાય ને ઓહો
જોજો હો, ફતે ચેક ને ના મરીને ખાવતા.
સાચે નહીં બાપુજી, બધું ફાઇનલ કરીને આવ્યો છું. તે મને કીધું ના, મુદ્દામાલ ને બધું મારી વાસની સામે જોઈને આવ્યો છું.
અરે ફૂમતા કાકા એ બધું જવા દો, તમે ખાલી નોમ લેજો.
હવે ભૂપતજી, વાત એમાં એવી છે કે નામ લેવા જાય ને તો તમે તો કદાચ નિશમાં કરજો, પણ આ વડીલ ઈશવા નહીં કરી.
ફૂમતા કાકા મના એવી વાત હોય તો વિશ્વાસ થાય.
બાપુજી, મને એવી તો વાત છે, પણ મને એ વાતની ખબર નહીં પડતી કે આ છોડમાં આટલી બધી જીગર આવી તો.
એટલે યાર તમે નોમ લો કે
હવે નોમ તમે વાત કરી.
લઈ લ્યો, લઈ લ્યો.
અરે ભાઈ છે
ફૂમતા કાકા શું મગજ ખો છો તમે? વેજી વેજી ચેક ને મરાઈને ખાઓ તમે.
છે ને? નહીં કરી ઈશ્વર, કદી નહીં કરી. અરે
એટલે હરીભાઈ પોતે?
હરીભાઈ પોતે. અને હરીભાઈ ના વાગણામાં જ લારીએ પડી છે, ફરમાય પડ્યા છે, સિલારી પડી છે, ધોપાય પડ્યો છે.
ઘૂમતા આકા હર્યો વિશ્વ મને નહીં આવતો. કોઈ પ્રશ્ન દુશ્મની છે તમારે હરીભાઈ?
દુશ્મની કોઈ નહીં, હું મારી વાંસે જોઈને આવ્યો છું. તમારે મોનવું હોય તો મોનો, ના મોનું કોઈ નહીં. અમે તો આ હુઈ ચાલે.
મફુજી મારી વાત સાંભળો, ફૂમ તો આખો હાચા છે.
પણ આપણે નક્કી તો કરવું પડે કે
હરીભાઈ અમે પાવર વાળા છે.
એ પાવર વાળા છે પણ સોર છે એ તો ખબર નહીં કે, અને સોર તો જાહેર નહીં કે, અને આપણા મહેલાના માણસને સોર તો ના કહેવરા કે.
હવે બીજું કોઈ વાત કરવી નહીં આપણે, એના ઘેર હેડો, હું તમારે હાલ જતા રહ્યો.
હા, નક્કી કરવું પડે, મુદ્દા માલ જોવો પડે.
હા
તમે હેડજો, એ હેડો.
આ જો કે આ દુઃખ નતું ડોબું હરીને મેલ્યું છે હેજી વેજી. ચો ગાયબ થઈ ગયા છે આર્યા, હાથમાં આવી પછી એની વાત છે.
અ મફુજી, અરે ત્રણ જણા ભેગા થઈને ચો હેડ્યા?
હા, ચોર પકડવા
કેમ વળી ચોકડ ચોરી થઈ?
આપણા ગામમાં ભૂપતજી નહીં.
કના ઈએ ભૂપતજી ની ચોરી થઈ એટલે સોર વચ્ચે ભાડે રહેવા આવ્યો છે
ઓલા ભાઈ,
ઓવે, ઘરનો ને ઘરનો જ છે.
ઘરનો ને ઘરનો.
ઓવે,
તમારે જોવો હોય તો હેડો અમાર હારે.
ભૂપતજી, ઘરનો ને ઘરનો સોર હોય તો જોવો પડે.
હા તો હેડો બોલ્યા વગર.
ચમ એટલે બોલવાની મનાઈ છે?
અલ્યા હેડો કી યાર.
ખોટી થશે.
અલ્યા બાસ્કુજી તમે વાયકણ યાર.
એ બાસ્કુજી સાઈડમાં રાખ. ખરેખર ફૂમતા કાકા તમે કહેતા હતા ને વાત હોય સો ટકા સાચી છે. આ સોરે છે અને પાછો જીગર વાળો છે. ઓને રાતના મારા અહીંયાથી ચોરી કરી અને અત્યારે ધોળા દાડા વેચવા હેડ્યો છે. ખરી તારી જીગર ખરી હોલે.
અરે ભૂપતજી ચોરી મેં નહીં કરી ભાઈ.
તો તારા બાએ ચોરી કરી છે.
અરે ભૂપતજી, એના બાએ ચોરી નહીં કરી, એના સોયલે ચોરી કરી છે.
એ બાસ્કુજી, અલ્યા તમે તો બંધ જ થઈ જાજો, તમારે કોઈ બોલ્યા જેવું જ નહીં. હમણાં તમારી વાત વાયકણ કરે ને તો ઊભા નહીં રહી હમણાં.
ઓ તારી ચોરી તે કરી છે અને પાછો મારા ઉપર ગરમ થયો છે. એટલે મેં તને ચોરી કરવાનું કીધું તું?
અરે તમે નતું કીધું, તમારા છોકરાએ કીધું તું.
એ હરી,
કોણ છે હરીભાઈ? બરો બરો, શાંતિ રાખો. છોકરો ક્યાંથી આવ્યો?
આ એના છોકરાએ ચોરી કરી છે.
હરીભાઈ, ચિયાકના છોકરાને મરી નાખશો, તમને શરમ આવે છે કે નહીં આવતી? અરે હોભળો મારી વાત કે આ લારીમાં લોખંડ પડ્યું છે, આ લારી તમારી છે, તો પછી બાસ્કુજીનો છોકરો ક્યાંથી આવે? મોય
અરે મફુજી હું તમને આખી વાત કરું અને ભૂપતજી વાત વાપર્યા પછી તમે તાર મને મહી નાખો હોય તો મહી નાખજો બસ. કાલ રાતે વાઘુજી એના છોકરાના ભાન ગોતતા હતા બરાબર, એટલે હું અહીં રસ્તામાં થયો કે વાઘુજી ચમ તમે અહીંયા સડ્યા છો, એટલે એને કીધું કે હું અભાન ઊંચા અવાજે વાત કરી એટલે અભો રીશે બળીને જતો રહ્યો છે.
વાહ ભાઈ વાહ, રંગે હાથે પકડાણા એટલે કેવી કહાની બનાવી છે.
અલ્યા ભાઈ, કહાની નહીં બનાવી, જે હકીકત છે ને એનું કીધું છે.
અરે હવે બધા તમે શાંતિ રાખો. હેડો આપણે વાઘુજીના ઘેર, એના છોકરાને બોલાવો અને બાસ્કુજી તમારા છોકરાને ફોન કરી નીકળ બોલાવી દો, એટલે જે હકીકત હશે એ બહાર આવી જાય.
અરે ભૂપતજી, હકીકત તો બહાર આવી ગઈ. અરે પેલા વાઘુજી અને નિયમો અભો બે જણા ફરાર થઈ ગયા છે અને આ ફરાર થઈ ગયા તા, તે હવે આયા છે તારના.
એ હરીજી, કોઈ નાહી નતા જ્યાં, અમાર હગાન દાખલ કર્યા હતા ને તમે ભાઉન બે સો વાગે દવાખાને ગયા હતા અને રજા આલી એટલે હું ઘેર આવ્યો, પણ ભાઉન થોડું બેંકમાં કામ હતું એટલે રોકાણો છે અને એ હાલ હું ભાઉન બોલાવી ફોન કરીને.
હંતાલીને આયા છો.
બસ હવે.
હવે હરીભાઈ તમે ચિંતા ના કરો, આપણે વાઘુજી ઘેર હેડો. બાસ્કુજી તમે આવો, તમારા છોકરાને લઈને હેડો.
અરે પણ મફુજી એના ઘેર નહીં, એ બે જણા ચો જતા રહ્યા છે કોઈ ખબર જ નહીં.
ચોકણ ગયા છે એટલે કોઈ વિદેશમાં જતા રહ્યા છે? ગમે તાણે ઘેર તો આવશે કે નહીં આવે?
બસ બસ, આપણે અહીંયા ઘેર જઈને બે. હા
લો લઈ લો લારી.
જો હું નતો કહેતો કે બે જણા ઘેર નહીં.
કેટલી ઘણા બહાર રહી રે.
એ મફુજી, મને એક વાતની ખબર નહીં પડતી.
વળી ચી વાત?
હું આખા ગામને ભમાવું છું અને હરીભાઈની વાત સાંભળીને મારું મગજ ભંબા મળ્યું. હું એ વિચાર કરું છું કે મારો સોર ગોતેલો કોઈ દાડો ખોટો પડે નહીં, આ ખોટો કેમ પડ્યો?
બસ ભૂમતા આગા, તમારા વધારે બોલવા નહીં આવતું વચ્ચે.
એ શાંતિ રાખો, વાઘુજીને આવવા દો.
વધારાની વાત નહીં કરતો ને, મારા અમુક ગરમ થોડુંક ઓછું થવાનું હો ભાઈ.
આ આયા વાઘુજી,
વળી કેમ ઓયકણ મંડી ભેગી કરી છે?
આવજો ઓય આવજો.
નોરતા રમવાના છે.
હા,
ઓય
મંજૂરી નહીં
કને ભંગારનો ધંધો ચાલુ કર્યો કેજો.
અરે વાઘુજી, સાચે સાચું બોલજો હો, કાલ રાતે તમારો અભો રીશે બળી અને ઘેરથી જતો રહ્યો તો કે નતો જતો રહ્યો?
એટલે શું છે એ તો કો.
વાત નહીં.
અલ્યા ચોરી થી છે મારા ઘેર, એ બધું જવા દે, જે છે સાચું કહો, હા કે ના?
લ્યા તારી
બોલો, જો તો જ નતો ગયો?
ના રે, મારો અભો તો કદી ઘર છોડી નહીં જાતો. ચોથી રાતે જાય, દાડે નહીં જાતો તો રાતે ચોથી જાય ભાઈ.
હાલો, દૂધનું દૂધ, દૂધનું દહીં અને પાણીનું પાણી.
એટલે વાત શું હતી એમ કહું છું.
અલ્યા ગિરગીટ, સાચું બોલો લ્યા.
અરે પણ એમાં તો ખોટું બોલવાના આવે બાપુજી. હું નભો બે વાયકણ આખી રાત હુઈ રહેતા અને હવારે અમારે ખગાને એ મહિનું થઈ ગયું હતું, બે ધડા લોકાઈ ગયા હતા ને એમાં બારમું હતું એટલે મારા ભાન હું લાડવા ખાવા લઈ ગયો તો.
અરે
અલ્યા લાડવાની જો વાત કરો છો લ્યા, કાલ રાતે તમે હળિયે સડ્યા હતા, આ તમારો મારો ઉભો રીશે બળીને જતો રહ્યો તો અને પેલો આયો જો, આ બે જણા ગયા તા ચોરી કરવા.
એ અલ્યા, હજી મને વિશ્વાસ છે.
આપણે બે ગોતવા નતા ગયા, પેલા બહુ રૂપિયા ગયા તા, પછી મેં તમે હમણાં મેલ્યા અને હું હમણાં જો, પછી હાર્યા બે મને હાથમાં આયા.
ઓ હો હો મફુજી, મન લાગે વાનું મગજ જતું રહ્યું હોય કો તો પછી રાતે વન સપનું આવ્યું હોય, તમને કહું.
જતું ના ના, આરે ની આરે ના બેકડો છે, બીજું કોઈ નહીં. અલ્યા તારું ભમી ગયું છે, તું દાદાવાજી હેડજે અને આલ દે ભૂપતજી. એ ભૂપતજી લઈ જા બધું.
હવે હરીભાઈ હોભળો મારી વાત. આ વાત હોભળે તો મારું મગજ ભમી જાય એમ છે. હવે કોઈ ખબર નહીં પડતી. બાસ્કુજી નો છોકરો ને વાઘુજી નો છોકરો ને હરીભાઈ, આ શું છે બધું?
એ
બાસ્કુજી છોકરો આવ્યો હરીજી, પૂછી લ્યો.
એ ભાઉ, આ ચોરી તમે કરી હતી કે નથી કરી? સાચું કહેજો લ્યા.
એ હરીબા, તમે કેવી વાત કરો છો? અમે કાકા ચોય ચોરી નહીં કરી હો.
અરે મારો છોકરો ઘર મિલી જો જાતો જ નહીં રાતનો, પછી ચોરી
ના જાય, ના જાય.
બાપુજી, આ ચારે ચાર જણા મને બકાવે છે, મને બનાવે છે, મને મૂર્ખો બનાવે છે.
કરે.
એ હજી અમુક
અલ્યા તું ચાર જણા મૂર્ખા બનાવે છે.
અરે
એમ નહીં,
એ હરીભા, તમે બધા શાંતિ રાખો. એ શાંતિ રાખ લે.
મારો સોર ગોતેલો ખોટો ના હોય.
હવે બોલો, હા, આ ચોરી કને કરી છે?
અરે ચોરી તો વાયને જ કરી છે.
અરે બંથા બંથા, હવે તો કેટલા નામ લે તું. હવે મારું નામ લે કે હું લારી ભરીને તારા ઘેર મેલી ગયો તો લે.
અરે ભૂપતજી, મારી વાત સમજો કે તમે યાર.
હા, અરે વાત નહીં સમજવી. હવે તું જેલમાં જાય, તારા ઉપર હું હાલ હાલ કેસ કર્યો લે.
એટલે લઈ જો પાર આવે અમે.
એક મિનિટ ભૂપતજી, તમારે કેસ કરવો છે મારા ઉપર કરી દેજો, હું ના નહીં પાડતો.
ઓય
ખાલી દસ મિનિટ મના લો, દસ મિનિટમાં ચોર હું સાબિત કરી આલ્યો તમને ભાઈ.
દસ મિનિટ આલવી છે.
હા, આ દસ ની અગિયાર મિનિટ થાય તો તમે તાર મારા ઉપર કેસ કરી દેજો ભાઈ, હું જાઉં જેલમાં.
હારું.
હે, આ રાતે રીશે બળી નતો ગયો?
ના તો જો કે કદી જાતો નહીં.
અબા, રાતે તું ચોરી કરવા નતો ગયો?
હા, ના રે, હું તો બીમાર હતો.
બીમાર હતો? બાઉ, તું જો ગયો તો રાતે તું ચોરી કરવા નતો ગયો?
ના ના હરીબા, હું તો ખેતરમાં કામ કરવા ગયો હતો, પાણી વાળવા ગયો હતો.
બરોબર.
હા.
એ બાસ્કુજી, કોઈને ચોરી નહીં કરી?
અલ્યા આશી રાત હીરો માર હંગા છે તો પોણતમો.
પાણી વાળવા જતા બાપ બેટા એક. મફુજી, મને ખબર હતી કે હવે ચોર સાબિત થાય તો શાહુ રેડે નહીં માનવા દી, પણ મારા જોડે હજી કઈક નબળી નસ છે. અરે મુએ કોઈ કાચો ખેલાડી નહીં મફુજી, મારા જોડે હજી સબૂત છે.
વળી શું સબૂત છે?
અરે હેડો મારા હંગાત અને હું બતાવું સબૂત, અને વાન ચોર સાબિત કરીને બતાવ્યો. હવે
કને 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 હું તો જો ચોરી કરવા જો છું.
તમન તમારા છોકરાને, હા, અભાને અને ભાઉને ચોર સાબિત કરીને જ રહ્યો. હવે તમુ
હા તો સાબિત કરવા હોય સાબિત કરી કાઢો, તને પુરાઈ જાય તમે તાર જેલમાં એટલે શાંતિ થઈ જાય.
હા
જેલ જેલમાં નહીં પુરાવા.
તાણી
આ ભૂપતજી રહ્યા, એ જે સજા કરવી હશે એ કરશે રહ્યા.
હા, એટલે ગોળ ગોળ વેટા વગર કો આ ચોકન લઈને જવાન છે.
ચોકણ લઈને જાવું છે એમ? આ બાસ્કુજીના ઘેર.
એ મારા ઘેર જઈને માથા હિસકાય કન તું?
ના ના ના, મારે માથા નહીં હિસકાવા. તમારા ઘેર જાહે એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાહે.
અરે મારા ઘેર દૂધ તો નહીં, પણ પાણીનું ટોકું ભરેલું છે, મેં પડીને મરી જાય છે.
અરે મારી વાત સાંભળો, હવે ચોઈસ આવું નહીં. તમે સોર સો એ ફાઇનલ છે.
ભૂપતજી, આટલી ફેર ખાલી વિશ્વાસ કરો બસ.
અરે તું થોન થોન લઈને રખડવા ફરે થોડું ચાલે આખા ગામમાં.
રખડવું છે, એક મોકો હરીભાઈ ને આલવો છે. આ સોર બદલે આખા ગામના સોફેર ફરવું પડે ને તો ફરવું છે, પણ સોર પકડવો છે. આ તો આબરૂનો સવાલ છે. હેડો હેડો બધા.
હેડો.
એ એ બાપુજી, પણ આ ચોરીનો માલ મારા ઘેર શું કરવા?
એટલે હાલ હાલ ચોકડ ચોરીનો માલ છે.
ના રે ભાઈ, ના.
હે
હાચું હાચું સાચી વાત છે ભાઈ.
તાણી
ફૂમતા આકા લઈ લ્યો લારી. હેડો.
હા એમ.
બાપુજી, મારે થોડીક ઇજ્જત તો છે પણ નહીં પછી
સોર કોને પકડ્યો છે?
અરે પણ ફૂમતો કા કોઈ શું કરવા લઈ રહી લઈ રહી હરીભાઈ?
અલ્યા લઈ લેજો,
તાણી
અમારે ઇજ્જત છે પછી થોડીક એમ
દેખાય છે. હેડો.
બાપુજી, ખરેખર વહેલા સો વાગે ફોન આવ્યો તો લોકઈનો, તે લોકઈ જઈને આયા તો વયા હરીના નામની લોકઈ મારા તો ઊભી ને ઊભી રહી.
હજી તો જો ખાલી લોકાઈ કના નોમની થાય છે ઈ જો તું.
એટલે હેડ ને ઓયથી બકાયા વગર ઓય લઈને આવ્યો. ઘડીક બાસ્કુન ઘેર લઈને ફરસ ને ઘડીક મારા ઘેર લઈને ફરસ એમ.
એ ઉભે ને ઉભે.
અરે આ માર ઘર પડ્યું હાલો.
હા, આલોટવાનું નહીં, હું હાપ નહીં.
બાપુજી
તો શું કરવા બધા લઈને આવ્યો તાણે?
બાઉ, કાલ રાતે મેં જે તને પાવડો આલ્યો તો ને ઈ પાવડો લેતા જા.
હા જાણી
કાલ રાતે
અરે ચો મને પાવડો આલ્યો તમે?
પાવડો આલ્યો છે,
પણ એ તો માર હંગાત પોણ જ હતો, ચોથી પાવડો આલ્યો છે.
પેલો પડ્યો પાવડો લેતા આવો.
હમણાં રૂપિયા અઢીસો આલીને લાવ્યો છે, ચોથી તમારો પાવડો હશે.
કશો વાંધો નહીં, પાવડો તો આપવા દો લે.
હવે પાવડે આયા છે.
શાંતિ રાખો પણ શાંતિ રાખો કે
વાળવા માંડ્યા છે.
એ આ તો ભૂપતજી છે, નકર ખરેખર મારા ઘેર ચોરી કરી હોય ને તો ગળાની સોગન હોને આટલી ગળા એકથી થાપે મેં દોત પાડી નાખ્યા હોત અને અરે પાવડાની જગ્યાએ ગોઠિયા ખાતો ફરતો હોત હમણે.
એ હાલ ગોઠિયા નહીં ખાવાના, હજુ સોર પકડવા દો પછી વાત.
આ લે આ પાવડો આવ્યો, હાથે ડૂસો ભર લે.
અલ્યા ડૂસા નથી ભરવાના લ્યા, દોઢું ના બોલ બાપુ.
એ ઉભો રે.
મારા ઘેર આવીને કેમ ગરમી કરી તું?
અરે હાલ તું ઓખમાં છે એટલે યાર.
એ ભાઉ, આ પાવડો કનો છે?
હા, આ તો અમારો પાવડો છે.
હજુ હાચું બોલ, આ પાવડો કનો છે?
અરે હરીબા, મારા કાકાની છોકરા, આ પાવડો અમારો છે.
તમારો છે એમ? આભા પાવડો કનો છે આર્યો?
બાવડા એવાનો.
વાઘુજી, આ પાવડો કનો છે?
હવે એ તો બાસ્કુજીને ખબર.
ફૂમતા કાકા, આ પાવડો કનો છે?
હવે બાસ્કુજી ના ઘેર પડ્યો છે તો ઈયનો છે.
ભૂપતજી, આ પાવડો કનો છે?
પાવડો ગમે એનો હોય પણ તમે મારા સોર છો.
મફુજી, તમારું શું કેવું છે? આ પાવડો કનો છે?
હવે એ તો શું ખબર પડે હાલ.
બાસ્કુજી, આ પાવડો તમારો છે ને?
એટલે આટલી ઘડા હું હિન્દી વાતો કરતો તો લ્યા.
અરે હિન્દીની વાત નહીં કરતો હું, પછી ફરી ના જતા કે પાવડો મારો નહીં.
એટલે પાવડો મારો છે, હું શું કરવા ફરું?
તમારો પાવડો છે તો તમારા પાવડા ઉપર મારું નામ ચોથી આવ્યું?
હા હરીભાઈ મોન્યું કે આ પાવડા હરીભા લખેલું છે, પણ પાવડાને છોરીને શું લેવા દેવા?
હા,
શું લેવા દેવા એમ?
હા
મફુજી, કાલ રાતે મેં અભાને અને ભાઉને રંગે હાથ ચોરી કરતા પકડ્યા, બરાબર? એટલે મને વિચાર આવ્યો કે વાન રાતે મારે સાવા કરવા નહીં, એટલે મફુજી ચોરીમાં મીએ વાયના અંગત ભાગ કરી દીધો અને હું લારી લઈને હેડ્યો. એટલે મારા મગજમાં વિચાર આવ્યો કે વાયના બાપ એવા છે તો ચેડે બેટા કેવા હશે, આ ફરતે વાર નહીં કરી. એટલે મફુજી મેં હેર્યું વિચારી અને મારો પાવડો ભાવ ના દીધો કે તારા હંગાત તું લેતો જા, નકી મને ચો જોર આવતું તું, પાવડો લારી નાસીને લઈને હેડ્યો ના હોત હું.
હા હા હા, વાહ વાઘુજી વાહ, વાહ બાસ્કુજી વાહ. શું તમારા છોકરાને તમે સંસ્કાર આલ્યા છે? હે, તમારા છોકરાની લીટી લીટી તમે પજેરો ભૂંગતા ભૂંગતા હેડ્યા જાઓ છો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
આ અહીંયાના બાની જૂઠી શોખીન ખોસી ઉભા ઉભા, એટલે શરમાતા નહીં લગી રે.
એ હાથ તો બોલજો લે.
અરે ભૂપત કાકા સાચું જ બોલો, અમે કોઈ ચોરી નહીં કરી.
હવે ઓભળ મારી વાત, હાસુ બોલ જે છે ને કે એકી થાપે દોત બધા પાડી નાખ્યો તારા.
બોલ બોલ ને કમરે મફુજી સોલતે સોલતે હું સોલ્યો હમણે.
એટલે રાતે તું પૂછ્યા વગર ચી વખત ને હારી ગયો કહેજે તું?
ઉભા રહો, એડવર્ટી ના કરો બાસ્કુજી, સાઈડમાં રહો તમે.
અરે કાકા,
બોલ લે,
બોલ, હાથ બોલ.
આપણે પાણી વાળવા નતા ગયા કાકા?
પોણી તો વળી જાય હાલ હમણે.
હા શું બોલ, હા શું બોલ કહું છું, હા શું બોલ, હા શું
એ ઠેકડા હમણાં હાથ બોલ. હા, આ ચોરી કને કરી છે? અલા આભરા ઓકા મુઠા.
શાંતિ રાખો,
હા બોલે લે.
હા
મેં નહીં કરી ચોય.
હા, કને કરી છે ચોરી?
ઉભા રહો. પેલા ધોબલે બોધો.
અરે મારી વાત સાંભળો.
એ તું યા આભરા.
અરે અરે હું કહું છું પણ મારી વાત સાંભળો.
ઓભળ મારી વાત મોની દો ને કે ધોબલે બોધીને નેસા દેતવા હળગાવવામાં આવશે.
એ બાપુજી હું કહું, અરે હું કહું,
શાંતિ રાખો તમે. મને નહીં કેવું તમારે, હાસુ બોલી જા.
આમાં આવો ગયા તમે.
મફુ કાકા, અમે રાતે ભૂપત કાકાની એ ચોરી કરવા ગયા હતા.
બાવડે આઈડિયા લી.
એ ઓ ભરો હમણાં.
કઈ જા વાઘુજી,
એટલે તું પોણત માં ચી વખત ને હારી ગયો કહેજે તું?
અલા કોણ તો ચોય જો નહીં દાકવાથી.
ખોટી એડવર્ટી કરશો નહીં.
એ ઓકા મુઠા, તારા કોઈ કેવું છે હવે?
જો તો આડ્યો રાત.
બકાવે છે, બકાવે છે.
છોડો તમે ઓને સોલ પટા લાલ કરો.
હા, બકાવે છે હમણાં. લે, હા, આ તારો છોકરો છે ને? ચોકન પણતમાં હતો. હા, છોકરાનું ઉપલાડું છે. હા,
શાંતિ રાખો, શાંતિ રાખો. તમારા છોકરાને તમે તમે જ બગાડો છો. આ ચોરી તમારે કરવી જેમ પડી? અત્યારે ચોરી કરવાનો ટાઈમ છે? આ તમારી ઉંમર ચોરી કરવાની છે? હે લે,
અલા ભિખારીઓ, તમારા લીધે મારું નામ શું કા બદનામ કરો છો લ્યા? અલા મેં તમારું વિચાર્યું તું.
હરીભાઈ, તમારા જોડે હું માફી માંગુ છું, મારી ભૂલ થઈ ગઈ. અને મારી વાત સાંભળો, આ બેને અને એના બાપાને હું હજાર બમ કરી દેયો. એટલે તમારી બેનની તો આખી જિંદગી હું બગાડી નાખું. હાલ જ જાઉં છું કેસ કરવા. મારે મારું લોખંડ કશું ઘેર નહીં લઈ જાઉં, પેલા પોલીસ સ્ટેશન જાય હું.
બસ જો જો તમે તાર.
એ ભૂપતજી, એ ભૂપતજી, એ ભૂપતજી, આવો આવો,
બરોબર છે, બરોબર છે.
હું છે બાપુજી?
શાંતિ રાખો કે હવે હોભળો મારી વાત કે છોકરા આપણા ઘરના છે ને છોકરા છે, પલ્લી તો છે, એના જેવું આપણે ના થવાય, એનું
હા
અરે
ભવિષ્ય બગડે. શાંતિ રાખો.
પણ આ
મફુજી, મને છોકરા ઉપર રી નહીં, રી વાયના ઉપર છે. આ હોકા મુઠા હંગાત રાતે હબાન ગોતા હું રાતે રખડ્યો છું તોય રિક્ષા મોનવા નહીં દેતો શાહુ રેડે.
હા, એટલે એના બાપાને શિક્ષા થાય, પણ આપણા છોકરાની શિક્ષા નહીં કરવી. એ છોકરમતી છે, એનું ભવિષ્ય બગડે.
પણ આ બુઢામાંથી નહીં
એ તો સીધા દૂર થઈ જાય, એ સીધા દૂર થઈ જાય ને એના છોકરા સીધા દૂર થઈ જાય. હવે વાઘુજી હોભળો મારી વાત, અગિયાર અગિયાર હજાર રૂપિયા તમારા બેનો દંડ ભરવો પડશે તમારે.
બાપુજી,
પડશે પડશે.
હા, પડશે ને, હવારે હાલવા પડશે રોકડા.
હા તે હાલ લે ભાઈ.
અને હરીભાઈ, તમને અસલ વાત કરું હું કે જો ચોરીની વાત આવે ને એ કોઈ દાડો સપોર્ટ કરવા ના જાવું, ન કે વાઘુજીની વાત નહીં, તમારો હગો ભાઈ હોય ને તો આ ટાઈમે ફરી જાય.
હા, વાત સાચી છે બાપુજી,
એટલે આવી ભૂલ કોઈ દાડો તમે ના કરતા.
સાચી વાત છે. આ ભૂલ થઈ થઈ, હવે જિંદગીમાં કોઈ દાડો મારાથી ભૂલ નહીં થાય.
એટલે હવે આવી ભૂલ કોઈ દાડો કરશો?
ના ના.
કોઈ દાડો નહીં કરો તો અભળો મારી વાત કે કોઈ દાડો આવી ભૂલ નહીં કરો તો જ એ વાતની તમારા ખમણ મજા થાય, ને કે વાતની કોઈ દાડો ખમણ મજા નહીં થાય. એટલે હડો અગિયાર હજાર રૂપિયા લઈ સવારે આવી જાયજો.
હા, મારું પાંચસો પાટણ. હા.